All right guys, good morning everyone. તો કેમ છો બધા? ઉમ્મીદ છે કે બધા મજામાં હશો. તો ફાઇનલી દોસ્તો, આજના બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. તો અત્યારનો સીન કંઈક એવો છે કે અત્યારે આપણે જવાનું છે ગામમાં ડેરી દૂધ દેવા માટે કરીને પશુપાલનનું રેડી. તો બધું કમ્પ્લીટ છે, તો જઈએ અત્યારે ગામમાં ડેરી દૂધ દેવા માટે કરીને. અને જે કંઈ આગળનો સીન છે ને એ તમને બતાવું અને વ્લોગમાં રહો કન્ટિન્યુ. અને હમણાં તો યાર સવાર સવારમાં બહુ જ ઠંડી પડે છે યાર, બાઇક ઉપર ચડવાનું જીવ પણ નથી જતો. પણ હવે એને ડેરી જવું પડશે દૂધ દેવા માટે. કંઈ વાંધો નહીં, અત્યારે નીકળીએ અને પછી જે કંઈ વાત છે એ કરીએ. ગળું બેસી ગયું છે ઠંડીના લીધે. તો આ છે દૂધનું કેન અને આ રહ્યું બાઇક આપણું રેડી. તો હાલો આપણે નીકળીએ. પેલું હે ને અને બાંધી દઈએ બાઇક ઉપર. હાલો.
આ આપણા ગામની દૂધ ડેરી છે. તો આજે તો ટ્રાફિક છે ડેરી ઉપર, પણ કંઈ વાંધો નહીં, આપણો વારો આવી ગયો છે.
આપણે ડેરી દૂધ દઈ દીધું છે, તો રિટર્ન જવું છે ઘર બાજુ. રેડી, આ છે ડેરી આપણી. હાલો, તો અત્યારે આપણે આવી ગયા છીએ આપણી દુકાને રેડી. તો સીન એમાં એવો બન્યો ને કે હું ઘરે આવ્યો, પછી નાવા ગયો અને મોબાઈલ ચાર્જિંગ મૂક્યો અને પછી એને હું મોબાઈલ લીધા વગર અહીંયા દુકાને આવતો રહ્યો હતો. તો પછી મેં એને વ્લોગ શૂટ ન કર્યો, કારણ કે મોબાઈલ ઘરે હતો. તો હમણાં મોટા ભાઈ આવવાના હતા ને, મારા બાન છોકરા, તો એ એમને મેં ફોન કર્યો હતો બીજાના ફોનમાંથી કે મારો ફોન ઘરે પડ્યો રહ્યો છે અને આમે તું આવવાનો છે ને તો મોબાઈલ મારો લેતો આવજે. તો હવે મોટા ભાઈ મોબાઈલ લઈને આવ્યા હતા, એટલે પછી હવે વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. હવે તમે કહો કે યાર કે એક વ્લોગ બનાવવાનું ભૂલી જાય છે. વ્લોગની વાત ક્યાં કરો, આપણે તો મોબાઈલ જ ભૂલી જઈએ છીએ યાર. એવો કંઈક સીન છે. તો આપણે મસ્ત દુકાને પણ ખોલી નાખી છે અને સાફ સફાઈ પણ કરી નાખી છે. તો હવે જોઈએ આગળનો સીન કે આપણા સાથે કેવું બને છે. રેડી. અને બીજું કંઈક, અત્યારે હમણાં કસ્ટમર બે ત્રણ બે ત્રણ આવે છે, પણ હે ને માલ ખાસો બધો ઉપડી ગયો છે, મતલબ કે વેચાઈ ગયો છે. તો હવે નવો માલનો બી ઓર્ડર કરવો પડશે. તો કંઈ વાંધો નહીં, ઓર્ડર કરશું ધીમે ધીમે. અત્યારે તો કોઈ આપણે કરતા નથી ઓર્ડર, પણ થોડો સમય જાય એટલે પછી કરશું. એટલે સામે લગ્ન સિઝન પણ આવી જાય અને ગરાગી પણ બંધાઈ જાય, હે ને. તો કંઈ વાંધો નહીં. ને હું તમને અત્યારે ખુલતું બજાર બતાવું. રેડી. આ બાજુ આપણા લલિતભાઈની દુકાને પણ ફર્નિચરનું કામ ચાલુ થઈ ગયું છે. હજુ સામે કામ ચાલુ કરી નાખ્યું છે. સામે ઘોડા બોડાનું બધું કામ ચાલુ છે ને મિસ્ત્રી સાહેબ કામ કરે છે. અને આ છે આપણું બજાર, મતલબ કે ખુલતું બજાર જોઈ લો છે ને, આવો કંઈક સીન છે.
તો અત્યારનો સીન કંઈક એવો છે કે અત્યારે છે ને 1:30 વાગી ગયો છે અને આપણે મસ્ત જમી લીધું છે. આજે જમવાનો બ્લોગ શૂટ નહોતો કર્યો તો એમ હું ભૂલી ગયો હતો, રેડી? અને આજે તો રવિવાર છે તો હજુ સુધી કંઈ બોણી થઈ નથી, રેડી? તો આજે માર્કેટ છે ને બહુ ડાઉન છે. રવિવારે દુકાને આવો કે ન આવો ચાચો ફરક પડતો નથી, બરોબર? પણ કંઈ વાંધો નહીં. અને ઘણા લોકો એવું કહે છે કે નોકરી ન કરાવરાય, ધંધો કરાવરાય, બરોબર? હવે એમને એવું જ કહેવા માગું છું કે નોકરી કરતાં ધંધો તો ખૂબ સારો છે, પોતાનો છે, પણ હે ને ધંધામાં નોકરી કરતાં વધારે સ્ટ્રેચ હોય છે. કારણ કે હું તમને વાત કરું, તમારા જોડે કોઈ ધંધો હોય, બરોબર, તો તમારે ને એકલા હોય ને તો વહેલા ઉઠવું પડે, વહેલા ઉઠવું પડે ને બધી જવાબદારી તમારા ઉપર હોય. તમારે દુકાન ખોલવાની, બધું જ તમારા ઉપર મેનેજમેન્ટ કરવાનું હોય, તમારે જ મેનેજમેન્ટ કરવાનું હોય, રેડી? અને ગ્રાહક આવે ને ત્યારે એમ થાય કે ના ગ્રાહક આવ્યું, ના આવે ત્યારે એમ દુઃખ થાય કે મારું તો ગ્રાહક નથી આવતું, ધંધો નથી ચાલતો. એટલે આ મારા પર્સનલ અનુભવ છે. એટલે કોઈ કહેતું હોય કે નોકરી કરતા ધંધો ખૂબ સારો છે, હા પણ સારો તો છે, પણ એના પાછળ રિસ્ક પણ એટલું જ છે. માની લો કે તમને ને રિસ્કથી ઈચ્છ હોય ને તો તમે ધંધો કરાવરાય, બરોબર? 5-25 કે લાખ ખોવાની તેવડ હોય ને એ લોકો ધંધો કરી શકે, બરોબર? અને 4-6 મહિના બજારમાં બેઠું રહેવું હોય વગર પગારે તો કરાવરાય. બાકી કોઈ એમ કહેતું હોય કે અમે માર્કેટમાં આવશું ને 15-20 દિવસમાં અમારી દુકાન ને અમારો ધંધો ડેલી રોજ ચાલવા માંડશે ને આમ તેમને એવી કમાણી થશે, તો એ બધી ખોટી વાતો છે, બરોબર? કારણ કે હું અહીંયા 1.5-2 મહિનાથી બેઠો છું ને તો મને અનુભવ છે, તો કંઈ વાંધો નહીં. તો અત્યારે બપોર થઈ ગયા છે ને, તો હું તમને બપોરનું બજાર બતાવું કે સાવ સુમસામ છે. આ જોઈ લો, હાવ સુમસામ, કોઈ પબ્લિક જ દેખાતી નથી ક્યાંય, કોઈ નહીં. જો છે ગોદી કે 5:30-6 વાગી ગયા છે, રેડી? તો હવે આપણે નીકળીએ ઘર બાજુ, કારણ કે અત્યારે અહીંયા તો કોઈ કસ્ટમર તો છે નહીં. અને આજે છે ને બાઇકમાં પેટ્રોલ પણ પુરાવાનું છે, તો એના લીધે થોડા ઘણું મોડું થઈ જાય અને ફોજે ડેરી દૂધ દેવાનું હોય છે. અને આજે હા કે મોટા ભાઈ છે ને એ આજે બહારે ગયા છે એમના કંઈક કામથી, તો આપણે વહેલા જવું પડશે ઘરે, રેડી? તો એના કારણે અત્યારે આપણે નીકળશું. તો એક શટર છે ને એ તો બંધ કરી નાખ્યું છે અને એક શટર બંધ કરવાનું છે. તો હાલો અત્યારે આપણે નીકળીએ ઘર બાજુ અને પછી જે કંઈક વાત છે એ કરીએ, રેડી?
હવે આપણે જવાનું છે પેટ્રોલ પંપે, બાઇકમાં પેટ્રોલ પુરાવા માટે કરીને.
તો પેટ્રોલ પુરાઈને પછી નીકળશું. ડાલ દે ભાઈ, ડાલ દે, પેટ્રોલ ડાલ દે. 200 રૂપિયાનું નખવરાયું છે. ચાલો, કંઈ વાંધો નહીં, પછી નીકળીએ ઘર બાજુ.